હરિઓમ. આજે વિશ્વ માતૃ દિવસના ઉપલક્ષમાં હું મારી એક કવિતા રજૂ કરું છું, જે માના સંદર્ભમાં છે. કવિતાનું શીર્ષક છે માનો કૂણો કૂણો સાડલો. બાળકનો જન્મ થાય છે ત્યારે સૌથી પહેલું સાનિધ્ય માના ગર્ભમાં એને મળે છે. ત્યાર પછી માનો સ્પર્શ, માની સુગંધ એ એની પહેલી ઓળખ હોય છે. જરા મોટું થાય છે તો મા પોતાના કામમાં ગૂંથાઈ જાય છે, ત્યારે એનો જે સાડલો હોય છે એ સાડલાના અંદર એ પોતાની સુરક્ષા અને માનું સાનિધ્ય જોતું હોય છે. અને આવું જ કંઈક હું આ મારી કવિતામાં રજૂ કરું છું. કવિતાનું શીર્ષક છે માનો કૂણો કૂણો સાડલો. માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. પિતાજીનો ગુસ્સો જાણે તપતો અંગારો, માનો પાલવ જાણે શીતલ છાયો. માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. પાલવના છેડલે એ મુજને સંવારતી, બીજાની નજરોથી મુજને બચાવતી. એની આંખોનો છું હું તારો, માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. પડું કે આખડું તો દોડીને આવતી, હાવકલી કરી છેડલેથી મુજને હસાવતી. સાડલાની કોરથી બાંધી દેતી એ મને પાટો, માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. પૈસાની ગાંઠ એના સાડલાના છેડે, બાંધી લાવે ફળ ફૂલ એ જ છેડલે, જાણે જાદુઈ એનો પટારો, માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. ગરમીમાં વીંઝણો અને ઠંડીમાં રજાઈ, ઝાડે બાંધી ઝૂલો બની જાતો, માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. રાતે પકડીને સૂતી હોઉં તો ભૂતનો ડર પલમાંય ભાગી જાતો, માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. માની મમતા જેવો જ માનો કૂણો કૂણો સાડલો. હરિઓમ.